નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓચિંત કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ. બાળકો, આપને ખ્યાલ છે કે આપણે NMMS અને જ્ઞાન સાધનાના સેટ વિભાગ એટલે કે જેમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનો જે પોર્શન એવું વિભાગ આવે છે, એમાં ગણિત વિભાગના ચેપ્ટર વાઇઝ પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરાવીએ અને 20 પ્રશ્નોનો આપણે વિડીયો બનાવીએ. બાળકો, આપણે 600 ઉપરના પ્રશ્નોનું સોલ્યુશન એટલે કે પાર્ટ આપણે 32 સુધી આજે પહોંચી, એટલે પાર્ટ 31 સુધીના વિડીયો આપણે 20-20 પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું છે. જે બાળકોએ ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં વિડીયો છે, ખાસ તમે જોજો, ભરપૂર પ્રેક્ટિસ કરજો. તમારા મિત્રો, તમારી સાથે ભણતા તમારા સાથીદારો, તમારા ભાઈ બહેનો બધા જ વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરાવો અને પહોંચતો કરો, જેથી કરીને આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન તમને સારી રીતે મળે. અને બાપુ, પીએસસી ની એક્ઝામમાં આપણે ખાલી એક જ પેપરનું સોલ્યુશન કરાવ્યું, પણ એમાંથી 25 પ્રશ્નો અલ્ટરનેટ રીતે એમાં અને 15 પ્રશ્નો તો બેઠા. એટલે આપણે અહીંયા NMMS ના જે પ્રશ્નો તમને ફ્રીમાં પ્રેક્ટિસ કરાવીએ છીએ, એમ પેપરોની પણ તમને ફ્રીમાં પ્રેક્ટિસ કરાવીએ. એટલે જોડાયેલા રહેજો, બધા જ વિડીયોની અપડેટ તમને સતત મળતી રહેશે અને એક પણ વિડીયો મિસ ના કરતા. તમને NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષામાં ભરપૂર ફાયદો થશે, ભરપૂર. બરાબર બાળકો, આજે આપણે ધોરણ 8 ના પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળના પ્રશ્નો જે 621 થી 640 સુધીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન, ડિટેલમાં સોલ્યુશન કરવાનું. એક પણ પ્રશ્ન તમારો બાકી ન રહે એ આપણે કાળજી લેવાની છે. ચાલો બાળકો, આપણે સ્ટાર્ટ કરીએ. લંબચોરસની પરિમિતિનું સૂત્ર. પરિમિતિની જ્યારે વાત આવે બાળકો, ત્યારે એમાં ક્યાંક સરવાળો સમાયેલો હોય, આ વસ્તુ યાદ રાખો. અહીંયા સરવાળો છે નથી, મારો તો તમને સૌથી પહેલા એલિમિનેશન ટેકનિક સમજાવી MCQ ને ઉડાડતા શીખી જાઓ, બરાબર? એટલે અહીંયા નથી, મારી દો ચોકડી. અહીંયા છે, મારી દો ચોકડી. અહીંયા છે નથી, મારી દો ચોકડી. સરવાળો બસ અહીંયા એકમાં જ છે, અંબેમાંથી જઈ તમારો જવાબ, બરોબર? પરિમિતિનો મતલબ એવો થાય, માની લો કે આ લંબચોરસ છે, તો આ બાજુ 5 હોય તો આ બાજુ પણ 5 હોય, આ બાજુ 8 છે તો આ બાજુ પણ 8 છે. ચારેય બાજુઓનો તમે સરવાળો કરો એનું પરિમિતિ, એટલે કે લંબાઈ અને પહોળાઈ બેયનો સરવાળો અને એને ગુણ્યા 2, એટલે આ બે વસ્તુ એક જ થઈ. તમે આને લંબાઈ લંબાઈ પ્લસ પહોળાઈ પહોળાઈ એમ ચાર વાર તમે લખી દો તો એકનું એક જ છે, બરોબર? લંબાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા 2, આને આપણે શોર્ટ ફોર્મમાં 2 બરાબર બાળકો? એટલે આ પ્રશ્નનો જવાબ થશે તમારો લંબાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા 2. યાદ રાખજો બાળકો, લખતા જજો, આગળના જે દાખલા આવશે એમાં તમને ભરપૂર કામ લાગશે.
આગળનો પ્રશ્ન, લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર. બાળકો, આ બધા થિયરીના પ્રશ્નો છે. તમને ત્રિકોણ, ચતુષ્કોણ, પરિમિતિ, ક્ષેત્રફળ, બહુકોણ, અંતઃકોણ બધા જ થિયરીથી તમને આવડશે, પણ આપણે એટલું ભરપૂર તમને પ્રેક્ટિસ કરાવવાની છે, થિયરી પણ તમને રમતા રમતા આવડશે. બરાબર? હવે ક્ષેત્રફળની વાત આવી, પરિમિતિમાં ગુણાકાર યાદ, સરવાળો યાદ રાખવાનો, ક્ષેત્રફળમાં ગુણાકાર. હવે અહીંયા તો સરવાળો છે એટલે પેલા તો આને પકડી, આ બધામાં છે. હવે જ્યારે ક્ષેત્રફળ લંબચોરસની વાત થતી હોય ને ત્યારે એમાં ક્યાંય 3ની વાત નથી થતી. 3 ગણું કે ગુણાકાર, 2 ગણું ગુણાકાર, એટલે અહીંયા 3 છે. હવે જ્યારે લંબાઈ તમે ગુણાઈ તમે કરો તો એને તમારે 2 વખત એમાં કરવાનું છે, કારણ કે પરિમિતિ તમારે સરવાળો, ગુણાકારમાં એવું સરવાળો નથી. એટલે સીધું અને સાંપલ આપણું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. દિમાગમાં ફિટ કરી દેજો કે લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ, બરાબર. આ લંબાઈ અને આ 5 હોય અને આ 8 હોય, 5 ગુણ્યા 8 બરાબર 40. આ છે ક્ષેત્રફળ. આગળ ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર. મેં તમને કીધું છે ક્ષેત્રફળ વાત આવે એટલે ગુણાકાર. આમાં ગુણાકાર છે, હા, આમાં છે, હા, આમાં છે, હા, આમાં છે. પણ ક્ષેત્રફળમાં ક્યારેય વર્ગ નો વાત આવે, ઘનની વાત નથી આવતી. પેલા આને ચોકડી બે વાર તમારે કોઈ વસ્તુ કરવાની નથી આવતી, એટલે આને પણ ચોકડી મારી દો. હવે તમારે વાત આવે બે લંબાઈ ગુણ્યા લંબાઈ. ચોરસ હોય ને આવી રીતે હોય, એની બધી લંબાઈ કેવી હોય? સરખી હોય. આ 5 હોય તો આ પણ 5 હોય. એટલે તમારે આ બધી બાજુ 5 5 હોય ને તો આ બેને નહીં લેવાની, ખાલી આ બેનો ગુણાકાર કરી દો એટલે આવી ગયું. એટલે 5 ગુણ્યા 5 બરાબર કેટલા થાય? 25. તમે શું કર્યું? લંબાઈનો વર્ગ કર્યો. એટલે લંબાઈનો વર્ગ બરાબર ચોરસનું ક્ષેત્રફળ. લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર ચોરસનું ક્ષેત્રફળ. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. આગળનો પ્રશ્ન બાળકો, જો ચોરસના બાજુની લંબાઈ 3 સેમી હોય, કોણ છે? ચોરસ. ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ 3 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? 3 ગુણ્યા 3 બરાબર 9. ક્યાં છે? અહીંયા. અંબે માતકી જાય. ખાસ યાદ રાખજો, સેન્ટીમીટર સ્ક્વેર આવશે હંમેશા ક્ષેત્રફળની અંદર, ભૂલતા નહીં. પ્રશ્નમાં ક્યારેક અહીંયા ઘન કરી નાખે, ક્યારેક અહીંયા 4 કરી નાખે, ક્યારેક અહીંયા 5 કરી નાખે. વર્ગ હોય એનો જ તમારે જવાબ લખવાનો ક્ષેત્રફળમાં, બરાબર? ચાલો આગળનો પ્રશ્ન, ચાલો આ પ્રશ્નનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપો ફટાફટ, કે હમણાં જ આગળ દાખલ કરાવ્યો, ખાલી રકમ જ ફેરવી છે કે ચોરસની બાજુનું લંબાઈનું ક્ષેત્રફળ કેટલું થાય. વિડીયો પોઝ કરો, ગણો અને પછી પાછો મને જવાબ આપો. બરાબર? ABCD આમાં લખો. આનું ક્ષેત્રફળ થશે 2 ગુણ્યા 2 બરાબર 4 સેન્ટીમીટર સ્ક્વેર. ચાલે છે ને ધડાધડ? બરાબર. લંબચોરસ, લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ આવશે, ચોરસમાં લંબાઈ જ આવશે, લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે અહીંયા ક્ષેત્રફળ કીધું છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ, લંબાઈ કેટલી? 2, પહોળાઈ કેટલી? 5, જવાબ કેટલો? 10. ટન ટના ટન ટન, વાર્તા પૂરી. આ આપણી જવાબ આવી ગયો 10. મજા આવે છે ને? યા. ચાલો, લંબચોરસની લંબાઈ 4 અને પહોળાઈ 3 છે. ગમે એમ આપી દે, એની થિયરી હવે સમજાવી દીધી છે. લંબચોરસ આવ્યું, કોણ છે? લંબાઈ અને પહોળાઈ. ક્ષેત્રફળની વાત છે, ગુણાકાર કરી નાખો, વાર્તા પૂરી. 4 ગુણ્યા 3 બરાબર કેટલા? 12. ભૂલાય નહીં, શું? સેન્ટીમીટર નો સ્ક્વેર. બરાબર. ચાલો 12 સેન્ટીમીટર. આગળનો પ્રશ્ન, એક ચોરસનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ સીધું તમને આપી દીધું છે, તો તેની બાજુની લંબાઈ શું? ચોરસ છે એટલે તમને મેં કીધું છે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈનો વર્ગ. અહીંયા તમને આપી દીધો છે વર્ગ. હવે આમાંથી કોનો તમે વર્ગ કરો તો 400 આવે? 25 નો વર્ગ કરો તો કેટલો થાય? તમને સમજાયું છે 625. 50 નો વર્ગ કરો તો એ તો વધી જાય. 10 નો વર્ગ કરો તો 100, પણ 20 નો વર્ગ તમે કરો બાળકો તો જવાબ આવે 400. અહીંયા ક્ષેત્રફળ તમને આપી દીધું છે એટલે તમારે રિવર્સ પ્રોસેસ, વર્ગમૂળ, લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીંયા કોનો વર્ગ કરો તો આ 400 આવે, ક્ષેત્રફળ આવે, તો કે ભાઈ 20 નો વર્ગ કરીએ તો 400 આવે. આગળનો પ્રશ્ન, એક લંબચોરસની, લંબચોરસ આવી ગયું છે. લંબચોરસ એટલે લંબાઈ અને પહોળાઈ. ચોરસ આવે એટલે બે લંબાઈ, બરાબર? પહોળાઈ 10 અને પરિમિતિ 40 છે. દોરી નાખો ભાઈ, આ છે મારું લંબચોરસ. પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો 40 છે. એક બાજુનું માપ પહોળાઈ આપી છે 10, બરાબર? માની લ્યો પહોળાઈ તમને આપી છે 10. જો આ પહોળાઈ 10 હોય તો લંબચોરસમાં સામેની બાજુ પણ સરખી જ હોય, તો આ પણ 10 થાય. હવે બાળકો ચારે બાજુનો જો તમારે સરવાળો કરવો છે તો આ બે બાજુઓના માપ તમને મળી ગયા 20. તો આ બે બાજુઓના માપ પણ સરખા જ હોય લંબચોરસમાં, તો આ બે બાજુને તમારે સરખી હોય તો એવી કિંમત મૂકવી પડે જે સરખી થતી હોય. 5, 15 એમ તમે ન મૂકી શકો. એટલે આ બાજુનું માપ પણ કેવું હોય? 10. આ બાજુનું માપ પણ હોય 10. ચારેય બાજુનો તમે સરવાળો કરો તો બાળકો તમારો જવાબ મળી જાય 40.
બરાબર? અથવા આ 40 જે તમને પરિમિતિ આપેલી છે, બે બાજુઓનું માપ તમને મળી ગયું છે, કારણ કે એક પહોળાઈ તમને આપી છે, એમાંથી તમે એને બાદ કરી દો તોય તમારો મળી જાય. આ બે બાજુઓનું માપ છે, એને ભાગ્યા 2 કરો એટલે એક બાજુનું માપ 10. બરાબર બાળકો? એટલે આપણો જવાબ થશે બાળકો, લંબાઈ કેટલી હોય? 10. કારણ કે લંબાઈ હું 10 લખું તો સામે મને 10 મળે, ચારેયનો સરવાળો કરો તો મને 40 મળે. આગળનો પ્રશ્ન, ચોરસની પરિમિતિ. પરિમિતિની વાત આવી એટલે સરવાળો આવે અને કા ચોગડો આવે, બરાબર? ચોગડો અહીંયા ક્યાં છે? આ બે માં છે. તો લંબાઈ આવી રીતે છે, તો તમે 4 વાર લંબાઈને તમે ગુણી નાખો, 3 3 3 અને 3. પણ ખરેખર અહીંયા પ્લસ આવે, ગુણ્યા આવે 4, એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, ચારેયનો તમે ગુણાકાર કરો એટલે ચોરસની તમને પરિમિતિ મળી જાય. આગળનો પ્રશ્ન બાળકો, ખાસ NMMS ની પરીક્ષામાં મેટ વિભાગની શોર્ટ ટ્રીક માટેની ખૂબ જ સણાવટથી, આસાનીથી, ટૂંક જ સમયમાં તમે ક્યાંય ના અટવાવ એવી રીતે આ એક બુક બનાવેલી છે. બાળકો, ફક્ત ને ફક્ત 60 રૂપિયામાં એ તમને મળવા પાત્ર છે. ફટાફટ તમને રિવિઝન થાય, શોર્ટ ટ્રીકો તમને એમાં આપેલી છે, સરળ સમજૂતી છે અને મહત્વના બધા ટોપિકોને કવર કરી લીધેલા છે. વર્ગ કેમ થાય, ઘન કેમ થાય, ઘનમૂળ કેમ થાય, વર્ગમૂળ કેમ થાય, પરિમિતિ, ક્ષેત્રફળ, ચતુષ્કોણ, બહિર્કોણ, અંતર્મુખ, બધાની શોર્ટકટ કી આમાં આપી દીધી છે. શ્રેણી, પદ, અંકગણિત, બીજગણિત બધું મેટ વિભાગને આમાં કવર કરી લીધેલું છે ફક્ત ને 60 રૂપિયા. ભરપૂર ફાયદો થશે તમને બાળકો. અને 94,000 ને 48,000ની સ્કોલરશીપ લેવી છે બાપુ, તો 60 રૂપિયા તમારા માટે કાંઈ ન કહેવાય, હાવ ફ્રીમાં છે. એટલે તમને વિડીયો રોજ ફ્રીમાં બનાવું છું, એનોય ખર્ચો આનાથી વધી જતો છે, બરોબર? અને આના ઉપર કોન્ટેક્ટ કરી અને બાપુ આનાથી તમે વધારે ઇન્ક્વાયરી કરી શકો છો. આગળનો પ્રશ્ન, ચોરસની લંબાઈ 2.5 તો તેની પરિમિતિ મેં તમને કીધું, ચોરસની લંબાઈ 4 ગુણ્યા 2.5, આને તમે ગુણી નાખો તો જવાબ આવે બાળકો તમારો 10. કારણ કે 2.5 ગુણ્યા 4 તમે કરો તો જવાબ થાય તમારો 10. આપણને ખબર છે આગળની સ્લાઇડમાં 4 ગુણ્યા લંબાઈ, ચારેય લંબાઈનો ગુણાકાર. આગળ ત્રિકોણનું ક્ષેત્રફળ, થિયરીનો પ્રશ્ન છે ભાઈ, યાદ રાખજો, આના જ આધારે બધા પ્રશ્ન દાખલા આવશે. ત્રિકોણનો ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ, આ છે આપણું સૂત્ર. આવી રીતે આપેલું હોય ને ત્રિકોણ, તો આ ત્રિકોણનો આ પાયો થઈ ગયો અને આ થઈ ગયો એનો આ થઈ ગયો એનો વેધ, બરાબર?
ચાલો, એક નળાકાર પાયાનો વ્યાસ 14 સેમી, ઊંચાઈ 10 સેમી છે, તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે. ગણો જી, ગણો ગણો ફટાફટ મને કોમેન્ટ બોક્સની અંદર જવાબ આવ્યો, વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેમ મેળવવું? આવી રીતે હોય ને નળાકાર, આને વક્ર સપાટી કહેવાય. તો વક્ર સપાટીનું તમારે ક્ષેત્રફળ મેળવવું હોય, કોમેન્ટ બોક્સમાં ધડક જવાબ આપવાનો છે વિડીયો પોઝ કરીને. આના માટેનું સૂત્ર જે છે એ હું લખું બાળકો અહીંયા, ખાસ તમારે યાદ રાખવાનો. જે કાંઈ પણ નળાકારના તમને પ્રશ્નો આવે એમાં તમારે એને એપ્લાય કરવાની. આ પેન વાપરવું આ વખતે. 2 પાઈ આર અને એચ, આ સૂત્ર છે વક્ર સપાટીના નળાકારના ક્ષેત્રફળ. વિડીયો પોઝ કરીને બધા જવાબ આપજો ધડાધડ. આમાં એ બી સી ડી આવવો જોઈએ આમાં. પછી વ્યાસ આપણને આપ્યો છે 14, ઊંચાઈ અહીંયા 2, પાઈની કિંમત હંમેશા 22 પોઈન્ટ લેવાની, 2 ગુણ્યા 22.7. આર, આર એટલે કે ત્રિજ્યા. હવે અહીંયા વ્યાસ તમને આપ્યો છે 14, તો જ્યારે વ્યાસને તમે 2 વડે ભાંગો તો તમને ત્રિજ્યા મળે. એટલે વ્યાસ છે 14, 14 ને તમે 2 વડે ભાંગો તો ત્રિજ્યા મળે 7. કારણ કે આવી રીતના હોય ને આ ભાગ, તો આને કહેવાય વ્યાસ આખે આખું. પણ આ વચ્ચેનો તમે કટકો કરી નાખો એટલો ભાગ, તો એને કહેવાય ત્રિજ્યા. એટલે ત્રિજ્યા મળી ગયા આપણને 7, તો આર બરાબર આપણે 7. સમજતા જજો સાથે સાથે. હાઈટ એચ બરાબર હાઈટ, હાઈટ કેટલી છે ઊંચાઈ? તો કે ભાઈ 10 સેન્ટીમીટર, લખી નાખો 10. હવે આવું છે ને થોડુંક આડા અવળું લાગે, આને તમારે અપૂર્ણાંકના ફોર્મમાં ગોઠવી દેવાનું. જેની નીચે કઈ નથી ને એની નીચે એક મૂકી દો. આ થઈ ગયું તમારું. કેવું મસ્ત લાગે, બધા પેલા માળે બેઠા હોય એવું લાગે કે નહીં? વ્યવસ્થિત ગોઠવાઈ ગયું. હવે બોલાવો બાકાજી કી, કાપા કાપી જ કરવાની છે. સાતે સાત ઉડી ગયા, વાર્તા પૂરી. 22 દુ 44, 44 ગુણ્યા 10 કેટલા થાય? એક જ મીંડું મૂકવાનું છે, 440. લ્યો, અંબે માતકી જાય. મળી ગયું વક્ર સપાટીનું ક્ષેત્ર. કેમ પણ આ સૂત્ર ઉપર બધા જ દાખલા નળાકારની વક્ર સપાટીના થશે. મોસ્ટ આઈએમપી સૂત્ર છે, લખી લેજો અને પ્રેક્ટિસ કરજો. આગળનો પ્રશ્ન જો એવું હોય તો જોઈએ, આવી ગયો. લ્યો, આમાં એપ્લાય કરો જી. હાલો આપો જવાબ. કોમેન્ટ બોક્સમાં સ્ટોપ કરીને બધા જ બાળકોને મને આનો જવાબ આવવો જોઈએ. બરાબર? પેન બદલાવી નાખું, આ પેન વાપરો. આપણું સૂત્ર છે 2 પાઈ આર એચ, વક્ર સપાટીના નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર. હવે અહીંયા 2 છે, પાઈ બરાબર 22.7 છે, 22 બાય 7 છે. આર ત્રિજ્યા આપણને આપી દીધી, મતલબ ભગવાને અહીંયા સુખ આપ્યું છે. ત્રિજ્યા કેટલી છે? 7 ગુણ્યા ઊંચાઈ કેટલી છે? 2.5. 2.5 નો લખે કોઈ અટવાવન થતું જ નથી. એની નીચે એની 10 મૂકી દો, દશાંશ સંખ્યા ભણ્યા છો ને, એટલે અહીંયા 25 કરી નાખો, એના છેદમાં મૂકી દો 10, એટલે આને તમે 2.5 કહી શકો. સમજી ગયા? હવે જેની નીચે કાંઈ નથી એની નીચે 1 મૂકી દો, બધાને ઉપલા માળે બેહાડી. રેડી? બોલાવો કાપા કાપી, 7 7 ઉડી ગયા, વાર્તા પૂરી. બરાબર છે? હવે અહીંયા તમે છેદ ઉડાડો, બીજી પેનથી છેદ ઉડાડો જેથી તમને ખબર પડે. આ પેન લઈ લો. હવે અહીંયા છેદ ઉડાડો તમે, અહીંયા ઉડાડો, 5 દુ 10, 11 દુ 22, તો આ બે બે ઉડી જાય. હા, આ 5 નીચે છે તો આને ઉડી જાય, 25 25 25, અહીંયા 5 આવી ગયા. હવે 11 અહીંયા વધ્યા, 2 ગુણ્યા 11 ગુણ્યા 5 એટલું વધ્યું. આ ઉપર જે વધ્યું ને અહીંયા મેં લખી દીધું. 11 દુ આ 11 પંચા 55, 55 ને 2 બરાબર 110. તમારો જવાબ આવે 110. ત્રણેયનો ગુણાકાર કરી નાખો, 110. કઈ રીતે આવ્યું, કેમ આવ્યું, સૂત્ર મૂકીને બધી કિંમત લખીને વ્યવસ્થિત સમજાવ્યું છે. પોસ્ટ કરીને જોજો, વારંવાર વિડીયોને રિપીટ કરજો, તમને સમજાઈ જશે. આગળનો પ્રશ્ન, સમઘન, ઘન વાળી વાત આવી. ઘન હોય ને એટલે તગડો યાદ રાખવાનો. સમઘન એટલે 3 છે ક્યાંક. હવે સમઘનનું ઘનફળ તમને આપી દીધું. આગળ તમને એક દાખલામાં ક્ષેત્રફળ આપી દીધું હતું અને આપણે એનો વર્ગ કરીને મેળવ્યા હતા. હવે સમઘન તમને આપી દીધું છે તો એવી કઈ વસ્તુનો તમે ઘન કરો તો એ જવાબ આ થાય. અહીંયા કોઈ એવી સંખ્યા છે એનો તમે ઘન કરો ને તો આ એનું ક્ષેત્રફળ મળે. 64 નો ઘન એ તો ક્યાંય પૂગી જાય, 32 નો ઘન ક્યાંય પૂગી જાય, 8 નો ઘન થઈ શકે, 16 નો ઘન એ તો ક્યાંય પૂગી જાય. એટલે 8 નો તમે ઘન કરો, 8 ગુણ્યા 8 ગુણ્યા 8, એટલે તમને ઘનફળ 512 મળે. અઠ્યું અઠ્યું 64, 64 ગુણ્યા 8 બરાબર 512. બરાબર બાળકો, આ પ્રશ્નનો જવાબ આવશે આપણો 8. આગળ એક નિયમિત ષટકોણ આવી રીતે છે. આ ષટકોણ મેં દોરી દીધો. હાલો, આ ષટકોણ આવું છે ને, રસાયણમાં આવે બેન્ઝીન, એવી રીતે આને ષટકોણ કહેવાય. અહીં ગોળ રાઉન્ડ દોર નાખો ને તો એ બેન્ઝીન બની ગયું કહેવાય. આ ષટકોણ, ષટકોણની એક બાજુની લંબાઈ 8 છે. માની લો કે આ બાજુની લંબાઈ 8 છે, નિયમિત છે એટલે બધી બાજુ હરખી છે એવું કહેવા માંગે છે. નિયમિત છે એટલે બધી બાજુ હરખી છે, બરોબર. આ 8 હોય તો હું કીધું પરિમિતિ, પરિમિતિ એટલે સરવાળો. તો આ બધી બાજુ 8 8 લખ નાખો.
નિયમિત છે, નિયમિત છે ષટકોણ, બધી બાજુ 8 8 લખી દીધી. કેટલી વાર 8 છે? 6 વાર. સરવાળો કરી નાખો, 8 8 8 સરવાળો ન કરાય, 8 ગુણ્યા 8 8 ગુણ્યા 6 કરી નાખાય, 848. આ જ ઝડપ. પેલું પુસ્તક બતાવ્યું ને ગાગરમાં સાગર, એમાં આ જ બધું શીખવાડ્યું છે કે કેવી રીતે ગુણાકાર કરવો, કેમ કરવો, બરાબર. આપણો જવાબ આવશે 48. આગળનો પ્રશ્ન, આપેલ ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર તમને કીધું હતું 1/2 પાયો ગુણ્યા વેધ. આ પાયો બની ગયો અને આ એનો ઊભો વેધ બની ગયો. 1/2 પાયો ગુણ્યા વેધ. વેધ કેટલો છે? 4. પાયો કેટલો છે? 3. અને 1/2. બધાની નીચે એક એક મૂકી ગયો, બધાને માળે બેહાડી દીધા, ઉડાડી નાખો. બે કોને આને હારે ઉડે, 2 દુ 4, બતેરી 6. પણ કેવા? Centimetre square. જ્યારે ક્ષેત્રફળની વાત આવતી હોય ત્યારે બગડો યાદ રાખવો, ઘનફળની વાત આવતી ત્યારે તગડો યાદ રાખવો. એટલે શું આવશે? Centimetre square. આગળનો પ્રશ્ન બાળકો, ઓહો, ત્રિકોણનું ક્ષેત્ર ફરી પાછું મૂકો 1/2. મને એમ છે બાળકો ધરાઈને તમને ફાયદો થઈ જશે. થિયરીમાં તમે ક્યાંય પાછા જ નહીં પડો. આ બધા દાખલામાં રમતા રમતા થઈ જાવ, ઘૂઘરા જેવા યાદ રાખજો તમે મને. પાયો ગુણ્યા વેધ 1/2, ઘૂઘરા જેવા થઈ જાઓ ને, મને સ્કોલરશીપ આવે ને ઘૂઘરા ખવડાવવાનું ભૂલતા નહીં હો. હા, ગુણ્યા પાયો તો કે 6, વેધ તો કે 4, બે ના છેદમાં એક એક મૂકી દો એટલે હરખું થઈ જાય. અહીંયા અપૂર્ણાંક આપેલા હોય ને એટલે હરખું આવી રીતે એક એક મૂકી દેવાનું એટલે હરખું થઈ જાય. હવે આના છેદ ઉડાડી નાખો, 2 ગુણ્યા 3, 3 દુ 6, 4 તેરી 12. પણ કેવા? Centimetre square. આપણો જવાબ આવશે સેન્ટીમીટર સ્ક્વેર. ચાલે છે ને ધડાધડ. હવે આપેલ આકૃતિનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ કીધું છે બાળકો. સૌથી પહેલા ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર લખાયું યાદ કરો ને. આ પ્રશ્ન મને કોમેન્ટ બોક્સમાં ફટાફટ લખીને આપો. શું હતું? લંબાઈનો વર્ગ, લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે આ બધી જ લંબાઈ હરખી છે, કોઈ પણ બે લંબાઈ પકડી લેવાની, 3 ગુણ્યા 3 બરાબર 9. આપણો જવાબ થશે બાળકો 9 સેન્ટીમીટર સ્ક્વેર. આ સ્ક્વેર કરવાનું ભૂલતા નહીં બાળકો, હું તમને વગાડી વગાડીને કહું છું કે આ સ્ક્વેર કરવામાં જ ગેમ થઈ જાય છે અને પ્રશ્ન ખોટા પડી જાય છે. બધે આપેલા હોય, અહીંયા 9 આપી દીધેલા હોય, અહીંયા 9 હોય, પણ અહીંયા તગડો હોય, અહીંયા બગડો હોય. તમને એમ થાય કે હારું હાલો 9 છે, ધડાંગ નરણ કરી નાખ્યા, પણ તગડા બગડાનું સ્ક્વેર કરવામાં મહત્વ છે. સેન્ટીમીટર સ્ક્વેર એટલે આ બે બધા માપ સેન્ટીમીટરમાં છે. તમે આ સેન્ટીમીટરનો વર્ગ કરો છો એવું અહીંયા બતાવે છે, એટલે તમારે એ લેવાના, બરાબર? આવું તમને બાળકો કોઈ નહીં કે આ બધી ઝીણી ઝીણી બાબતો છે, આમાં જ તમે થાપ ખાવ. મને ખબર છે તમને ક્યાં પ્રોબ્લેમ છે.
છેલ્લો પ્રશ્ન બાળકો, ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિનું સૂત્ર હતું 4 ગુણ્યા લંબાઈ, એટલે ચારે બાજુનો સરવાળો કરવો હોય તો 4 ગુણ્યા 3 બરાબર સેન્ટીમીટર. પરિમિતિ હંમેશા સરવાળો હોય એટલે અહીંયા વર્ગ વર્ગ કંઈ આવતો નથી, સીધો સેન્ટીમીટર આવે છે. આમાં પણ ધ્યાન રાખજો, અહીંયા પણ પરિમિતિ જ્યારે શબ્દ વાપર્યો ને ત્યારે એનો વર્ગ કરવા જતા નહીં. અહીંયા માની લો કે 8 સેન્ટ જગ્યાએ 12 સેન્ટીમીટર આમ સ્ક્વેર લખી દીધું, તો આનો જવાબ હાચો ન પાડી દેતા કે સાહેબ બગડો બગડો યાદ કરવાનું કહેતા, પણ પરિમિતિમાં બગડો નહીં આવે. પરિમિતિમાં તમે વર્ગ નથી કરતા, પરિમિતિમાં તમે ગુણાકાર નથી કરતા, પરિમિતિમાં તમે સરવાળો કરો છો. સરવાળો કરો છો એટલે બધી સેન્ટીમીટરને ભેગા કરો છો, એટલે તમને 12 સેન્ટીમીટર તમને કીધું છે. બાળકો લ્યો, કેટલું બાળકો શાંતિથી, ફ્રીમાં છે એનો મતલબ એવો નથી, પણ તમે જે કદાચ તમે ભણવામાં નહીં સમજ્યા હોય ને એવી બધી વસ્તુ, ઝીણી ઝીણી વસ્તુ, તમે ક્યાં તમને તકલીફ પડે છે બધી જ બાબતોનો ખ્યાલ રાખીને સમજાવવાનો તમને પ્રયત્ન કર્યો છે. ભરપૂર લાભ લ્યો, ભરપૂર પ્રેક્ટિસ કરો. તમારા મિત્રો, તમારા સગા સંબંધી, તમારા ભાઈ બહેન, કોઈ પણ જે કોઈ પણ ભણે છે, NMMS ની પરીક્ષા આપવાના છે, ન પણ આપવાના હોય છતાં પણ બધા વિડીયો જોવો, તમને ભણવામાં પણ તમને ભરપૂર ફાયદો થશે અને ભગવાન તમને NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષા રમતા રમતા પાસ કરાવશે એવી પ્રાર્થના છે. જે પણ વિડીયો ના જોયા હોય જોઈ લેજો, આવનારા વિડીયો માટે જોડાયેલા રહેજો. મેટ સેટ બધાના ભૂકા બોલાવી દેવાના થાય છે. જય માતાજી. તમને પણ પરીક્ષામાં ભગવાન પાસ કરે એવી પ્રાર્થના. આજનું સેશન આપણે પૂરું કરશે. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિદાય લઈએ. જય અંબે માત કી જય, ભારત માતા કી જય.